એક ગામમાં એક સારા વ્યક્તિનું મૃત્યુ થઈ જાય છે. જ્યારે તેને અર્થી ઉપર બાંધીને લઈ જતા હોય છે સ્મશાને, ત્યારે એક વ્યક્તિ આવે છે ને એનો રસ્તો રોકી લે છે અને અર્થીનો એક છેડો પકડી લે છે અને કહે છે કે મારે આ વ્યક્તિ પાસેથી પંદર લાખ રૂપિયા લેવાના છે, જ્યાં સુધી તમે મને આપશો નહીં ત્યાં સુધી હું આ અર્થીને સ્મશાને નહીં લઈ જવા દઉં. એટલે જે વ્યક્તિ મૃત્યુ પામ્યો હોય છે તેમનો દીકરો કહે છે કે અમને અમારા પિતાએ આવી કોઈ વાત કરી નથી, એટલે અમે આ પંદર લાખ રૂપિયાની જવાબદારી નહીં લઈએ, એટલે તમે અમને જવા દો, અમને એવી કોઈ માહિતી નથી. અને જ્યારે તેમના બીજા ભાઈઓ હોય છે, જે મૃતક વ્યક્તિના ભાઈઓ હોય છે, તે પણ કહે છે કે તેમનો દીકરો પણ જો આની જવાબદારી નથી લેતો તો અમે પણ જવાબદારી નહીં લઈએ, એટલે આ પંદર લાખ રૂપિયા તને નહીં મળે, તું અમારો રસ્તો છોડી દે, કારણ કે અમને આવી કોઈ વસ્તુની જાણ જ નથી કે તને આ પંદર લાખ રૂપિયા દેવાના છે. એટલે ધીમે ધીમે વાત ફેલાવા લાગે છે ને ઘરની મહિલાઓ સુધી આ વાત પહોંચી જાય છે. એટલે જે આ મૃતક વ્યક્તિ હોય છે તેમની એકની એક દીકરી હોય છે, તેની સુધી આ વાત પહોંચે છે. એટલે તરત જ ઘરમાં જાય છે ને આ દીકરી તેની પાસે જે ઘરેણાં હોય છે તે એક બીજા વ્યક્તિ દ્વારા તે વ્યક્તિ સુધી પહોંચાડે છે અને કહે છે કે મારા પિતાની અર્થીને તમે જવા દો, અત્યારે જે આ ઘરેણાં છે એ હું તમને આપું છું ને બાકીની રકમ પણ હું તમને ધીરે ધીરે ચૂકવી દઈશ, કારણ કે હું મારા પિતાનું કોઈ પણ ઋણ હું રાખવા નથી માંગતી. મારા પિતા ગામના બહુ જ ઈમાનદાર માણસ હતા અને ભલા વ્યક્તિ હતા, તેમના નામ ઉપર કોઈ પણ કલંક લાગે તે હું સ્વીકારવા તૈયાર નથી, એટલે અત્યારે આ ઘરેણાં રાખો અને અત્યારે મારા પિતાની અર્થી સ્મશાને જવા દો, બાકીનું ઋણ હું તમને ધીમે ધીમે ચૂકવી દઈશ. એટલે તે વ્યક્તિ બોલે છે અને કહે છે કે આ તો માત્ર એક પરીક્ષા હતી કે સાચો સ્વજન, સાચો સગો કોણ છે, સાચો વારસદાર કોણ છે એના માટેની. મારે આ વ્યક્તિને પંદર લાખ રૂપિયા લેવાના નથી, પરંતુ મારે આ વ્યક્તિને પંદર લાખ રૂપિયા દેવાના છે. એટલે હું સાચો વારસદાર જાણતો હતો કે કોણ છે આ વ્યક્તિનો સાચો વારસદાર કે જેને આ હું પંદર લાખ રૂપિયા દઈ શકું. એટલે મને આજે જાણ થઈ ગઈ છે કે માત્ર આ વ્યક્તિની એક દીકરી જ છે સાચી વારસદાર, એટલે આ પંદર લાખ રૂપિયા હું તેમને આપી દઈશ. એટલે તેમનો દીકરો અને તેમના ભાઈઓ ચોંકી જાય છે. એટલે આ માણસ આ પંદર લાખ રૂપિયા દીકરીને આપીને ચાલ્યો જાય છે. એટલે દોસ્તો, મોરલ ઓફ the story એ છે કે સારી વસ્તુમાં બધા લોકો સામેલ થાય છે, સુખમાં બધા લોકો સામેલ થાય છે, પણ જ્યારે દુઃખ આવે છે ત્યારે કોઈ આપણું સગું રહેતું નથી, ના પુત્ર, ના ભાઈ, ના કોઈ પણ રિશ્તેદાર, સગા સંબંધીઓ. દુઃખમાં કોઈ પણ આપણી સાથે રહેતું નથી, સુખમાં બધા જ આપણી સાથે હોય છે. એટલે દોસ્તો, જો તમને આ કહાની સારી લાગી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને આ કહાનીમાંથી તમને થોડું ઘણું પણ જાણવા મળ્યું હોય તો આ વિડીયોને જરૂરથી લાઇક કરજો. Thank you દોસ્તો.